સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ એકદમ ટેસ્ટી એવા કોબીના પકોડા બનાવવાના છે અને એ સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. વરસાદમાં ખાવાની મજા પડી જાય છે. તો જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, એના માટે અહીં મેં કોબી લીધેલી, તો અડધી કોબી લીધેલી અને એને આ રીતે મેં લંબાઈમાં કાપી લીધેલી છે. તો એ રીતે કાપી અને એક મોટી સાઇઝના પ્યાજને પણ મેં લંબાઈમાં આ રીતે કાપીને એડ કરી લીધેલો છે. એમાં બે લીલા મરચાં ઝીણા કાપીને અને ધાણા ધોઈને કાપીને અને આદુ લસણ, તો મેં આદુ લસણ ઘસીને લીધેલું છે. તમે ચાહો તો એની પેસ્ટ પણ લઈ શકો છો. હવે આપણે એમાં કોર્નફ્લોર એડ કરીશું. તો અહીં મેં 3 મોટી ચમચી, ઘરની રેગ્યુલર જે ચમચી આવે તે 3 મોટી ચમચી ભરીને કોર્નફ્લોર એડ કર્યો છે. જો તમારી પાસે ના હોય તો તમે ચોખાનો આટો પણ લઈ શકો. એમાં મેં અડધી ચમચી જેટલી હલ્દી નાખેલી છે, હળદર, અડધી ચમચી જેટલો કાળી મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેવું મેં નાખેલું છે લાલ મરચું અને 1 ચમચી જેવું મેં ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને સરસ રીતે મિક્સ કરી દીધેલું છે, જેથી એનું પાણી છૂટી જાય કોબીનું. હવે એમાં જરૂરિયાત પ્રમાણે બેસન વાપરીશું. તો મેં આ 3 મોટી ચમચી પહેલાં બેસન એડ કરેલું અને પછી પણ મને જરૂર લાગેલી એટલે બીજી પણ મેં 3 ચમચી જેવું બેસન એડ કરેલું અને આ રીતનું પરફેક્ટ બેટર બનાવી લેવાનું, જેને આપણે ઇઝીલી ટિક્કીના શેપમાં અથવા ભજીયાના શેપમાં પાડી શકીએ. તો જો આ રીતે હું આજે ટિક્કી તૈયાર કરું છું. તમે ચાહો તો એને ગરમ તેલમાં ભજીયાના શેપમાં પણ તળી શકો છો. તો આ રીતે હું બધી જ ટિક્કી બનાવીને રેડી કરી લઈશ. હાથમાં સહેજ તેલ લગાવી દેવાનું, જેથી ચીપકે ના બિલકુલ. અને આ રીતે મેં બધી ટિક્કી બનાવીને રેડી કરી દીધેલી છે. એક બાજુ તેલ પણ ગરમ થઈ ગયેલું છે, મેં મૂકી દીધેલું ગરમ થવા માટે. હવે એક વખત સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને વન બાય વન આપણે બધી ટિક્કીને ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ઝડપી જ બનીને તૈયાર થઈ જાય છે અને જો બાળકો કોબી ન ખાતા હોય તો આ રીતે તમે બનાવીને આપશો તો એમને ખૂબ જ ભાવશે અને વરસાદમાં આ બનાવીને ખાવાની બહુ જ મજા આવે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ સેક્શનમાં કહેજો અને તમે કઈ સિટીમાંથી મારી રેસીપી જોઈ રહેલા છો એ પણ તમે મને જરૂરથી જણાવજો. આ રીતે વચ્ચે અલટ પલટ કરીને આપણે એને સરસ ફ્રાય કરી લેવાનું, અંદર સુધી શેકાઈ જાય એ રીતે શેકાવા દેવાનું, મીડિયમ ફ્લેમ પર, હાઈ ફ્લેમ નહીં કરવાની. અને પછી આ રીતે આપણે કાઢી લઈશું અને બાકીની બધી ટિક્કીને આપણે આ રીતે ફ્રાય કરીને રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં બધી ટિક્કીને ફ્રાય કરી લીધેલી છે. એને તમે કેચઅપ સાથે, ચટણી સાથે કે ચાય સાથે એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ સુધી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.